નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ચક્રવાત ફેંગલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચક્રવાત ફેંગલે ગુરુવારની મધ્યરાત્રિના રોજ જોર પકડ્યું હતું. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચક્રવાત શનિવારે સવારે તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠે ત્રાટકવાની સંભાવનાઓ છે. આ ચક્રવાતને કારણે આગામી 2થી લઈને 3 દિવસ સુધી તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. આ પરિસ્થિતિને જોતા તમિલનાડુ સરકારે શુક્રવારના રોજ શાળાઓ અને કોલેજોને બંધ રાખવાનો આદેશ આપ્યો છે. મિત્રો, શુક્રવાર સવારથી તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો છે. ત્યારે હવામાન ખાતાએ જણાવ્યું છે કે બંગાળની ખાડી ઉપર બનેલું નીચા દબાણનું ક્ષેત્ર ચક્રવાતમાં ફેરવાઈ ગયું છે અને તે 30 નવેમ્બરની સવારે તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠે ત્રાટકે તેવી સંભાવનાઓ છે. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પરનું ડીપ ડિપ્રેશન એરિયા છેલ્લા 6 કલાક દરમિયાન 9 કિમી પ્રતિ કલાકની ઝડપે આગળ વધ્યું હતું. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે તે હાલમાં શ્રીલંકાના ઉત્તર પૂર્વમાં 240 કિમી, પુડુચેરીથી 390 કિમી દક્ષિણ પૂર્વમાં અને ચેન્નઈથી 430 કિમી દક્ષિણ પૂર્વમાં સ્થિત છે. મિત્રો, 30 નવેમ્બરે સવારે તે પુડુચેરીના કરાઈકલ અને તમિલનાડુના મહાબલીપુરમ વચ્ચેના દરિયાકાંઠે અથડાશે. આ સમયગાળા દરમિયાન 45થી લઈને 55 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવનાઓ છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચેન્નાઈ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ અને ઠંડીનો અનુભવ થયો હતો. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ચક્રવાત ભયંકર વાવાઝોડામાં ફેરવાય તેવી શક્યતાઓ ઓછી છે. જોકે પવનની ગતિ થોડી વધારે હશે, પરંતુ કોઈ મોટું નુકસાન થવાની સંભાવના દેખાતી નથી. એનડીઆરએફે પરિસ્થિતિની સમીક્ષા કરી છે અને સંભવિત અસરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા કરી છે. સરકારે માછીમારોને દરિયામાં ન જવાની સલાહ આપી દીધી છે. મિત્રો, હાલ દરિયાકાંઠે હજારોની સંખ્યામાં બોટને લાંગરી દેવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભારતના પાડોશી દેશ એટલે કે ચીનમાં હિમવર્ષાએ રીતસરનો કહેર મચાવ્યો છે.
ઉત્તર પૂર્વીય ચીનમાં બરફનું તોફાન ત્રાટક્યું છે. વિગતોના જણાવ્યા પ્રમાણે હુઝોંગમાં 53 સેમી, તાહેમાં 49 સેમી તો આહુઈમાં 47 સેમી બરફ પડ્યો છે. આ તરફ રેકોર્ડ બ્રેક હિમવર્ષાથી ચારેકોર બરફની ચાદર છવાઈ છે. આ સાથે ભારે હિમવર્ષાને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા તો બરફ નીચે લોકોના વાહનો દટાયા છે. મિત્રો, ઉત્તર પૂર્વ ચીનમાં ગંભીર હિમવર્ષાને કારણે રેકોર્ડ તૂટ્યો છે. શીતલહેરનો પ્રભાવ હેઠળ ઉત્તર ચીન અને ઉત્તર પૂર્વ ચીનમાં ઘણી જગ્યાએ તાપમાન નોંધપાત્ર રીતે ઘટી ગયું હતું. જેમ કે લિયાઓનિંગ અને જીનિલમાં તાપમાન 10 ડિગ્રીથી વધુનો ઘટાડો જોવા મળ્યો હતો. લિયાઓનિંગનું ફુશુન 17.1 અંશ સેલ્સિયસ, શેનયાંગમાં 15.8 અંશ સેલ્સિયસ, ચાચુનુંગમાં તાપમાન 14.2 ડિગ્રી અંશ સેલ્સિયસ રાતોરાત ઘટી ગયું હતું.